અમદાવાદમાં BRTS બેફામ બની છે. પાંજરાપોળ પાસે BRTS બસે એક વૃદ્ધને અડફેટે લીધા. મુસાફરી કરી નીકળતા વૃદ્ધને અડફેટે લેવામાં આવ્યા. ઝેબ્રા ક્રોસિંગ પરથી કોરિડોર ક્રોસ કરતા સમયે વૃદ્ધને અડફેટે લીધા. G J zero one H T four eight six eight નંબરની બસે આ અકસ્માત સર્જ્યો. Zee ચોવીસ કલાકની ટીમને જોતા બસ ચાલક બસ ભગાડી ત્યાંથી નાસી છૂટ્યો. વૃદ્ધને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
BRTS કોરિડોર યમરાજ બનીને રસ્તા ઉપર ફરી રહી છે અને ચાલક કે જેઓ રોડ ક્રોસ કરી રહ્યા હતા BRTS બસમાંથી પસાર થવું અને હાલ એક વ્યક્તિનું આમાં અકસ્માત થયું છે. બસ જો કે મીડિયા જોઈને તરત અહીંથી નીકળી ગઈ કે જેથી તેને કોઈ સવાલ ન કરી શકાય, પરંતુ ક્યાં સુધી આ રીતે જ માસૂમ કે જેઓ રોડ ક્રોસ કરતા હોય અને BRTS જોયા વગર તેમને accident કરી દે. જે વ્યક્તિ કે જેમણે આંખેથી જોયું છે એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. ભાઈ, આપ જણાવો, શું જોયું આપે?
કંઈ નહીં, અહીંયા એક એક ભાઈ આમ જતા હતા ને BRTS વાળા ભાઈ આ બાજુ સીધા આવતા હતા, એટલે ટક્કર વાગી ગઈ છે.
કોની ભૂલ લાગે છે દેખીતી રીતે?
ના, એવી તો ખબર નથી કોની ભૂલ છે. આ કાકાનું આમ જો બસવાળાનું આ બાજુ આવું.
બિલકુલ, હાલ જે રસ્તા ઉપર હું ઊભી છું, આપ જુઓ કે અહીંથી બીઆરટીએસમાંથી જે પણ વ્યક્તિ કે જેઓ મુસાફરી લઈને અહીંથી બહાર નીકળે ત્યારે આ જ રસ્તો છે કે જ્યાંથી રોડ ક્રોસ કરી શકાય અને ઝેબ્રા ક્રોસિંગ ઉપરથી જ્યારે પસાર થવાની વારી આવે ત્યારે બસ સામેથી કોઈ પણ સ્થિતિને જોયા વગર અહીં ધીમી ગતિ રાખવી જોઈએ, પરંતુ એ ગતિ ધીમી નથી રાખતા અને જેના કારણે અકસ્માત થાય છે. અન્ય જે લોકો કે જેમણે આ અકસ્માત જોયો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કયા પ્રકારની સ્થિતિ હતી?
હાઈ સ્પીડમાં હતી બસ અને જેવા કાકા નીકળ્યા એવા ટક્કર મારી પાડી દીધા નીચે અને જશે.
કેટલી વારમાં એકસો આઠ આવી?
એકસો આઠ તો દસ મિનિટમાં જ આવી ગઈ.
બિલકુલ, જે વ્યક્તિ કે જેમ જેઓ ઈજાગ્રસ્ત થયા છે એ વ્યક્તિને એકસો આઠ મારફતે સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે, પરંતુ ઘણા બધા સવાલો થાય છે કારણ કે પાંજરાપોળ અગાઉ બે થી ત્રણ વર્ષ પહેલા એવા અકસ્માત પણ થયા હતા જેની સામે BRTS એ ઘણી બધી સાવધાની રાખવાના વાયદાઓ કર્યા હતા, પરંતુ એ વાયદાઓ માત્ર કાગળ ઉપર રહી જાય છે અને અહીં અકસ્માત થવાના જે સિલસિલાઓ છે હજી પણ થઈ રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.